એનપીપી સેવા ટ્રસ્ટ દ્વારા જરૂરિયાતમંદોને ભોજન કરાવી કરાઈ ગુરુપૂર્ણિમાની ઉજવણી. શીલજ, ગોતા, ગાંધીનગરના વિસ્તારોમાં પાકા ભોજનનું વિતરણ કરાયું. લાડુ, દાળભાત, શાકપુરીનું પાકું ભોજન કરાવી ખરા અર્થમાં ગુરુપૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી. પર્યાવરણની જાળવણી, જન જન સુધી અન્ન પહોંચાડવાની એનપી ટ્રસ્ટ દ્વારા સતત કામગીરી કરવામાં આવતી હોય છે. ત્યારે આજના ગુરુપૂર્ણિમાના પાવન પર્વ પર શ્રમજીવી વિસ્તારોમાં એનપીપી સેવા ટ્રસ્ટની ટીમ પહોંચી હતી અને સૌ કોઈ શ્રમજીવીઓને પાકું ભોજન કરાવી અને ખરા અર્થમાં આ પર્વની ઉજવણી કરવામાં આવી હતી. સૌ કોઈ શ્રમજીવીઓએ પાકા ભોજનનો લાભ લીધો હતો, સ્વાદ માણ્યો હતો અને અંતરદિલથી ટ્રસ્ટના કાર્યકર્તાઓને આશીર્વાદ આપ્યા હતા.